હા, મારી માની આજ તો દયાથી એ માં મારી આજ તો જોરદાર વેપાર થયો. હવે બિલ બિલ ઘણી કાઢું, કેટલું પૈસા થયા છે? 5, 10, 12, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22. એ માં, આજ તો તારી જોરદાર દયા થઈ છે. મા મારી, આવો ને આવો વેપાર રાખજે, સાચવજે મારી. આ તો આજુબાજુની બધી પબ્લિક વાળા તુવેર ટોઠા ખાવા આવે છે. મારા ગોમ વાળો હજી એકય આવ્યો નહીં, બિલ્લો એવો પાક્યો નહીં કે ગોમનો એકાદો આવે. બોલો, મારા ગોમ વાળા તો જબરા બરતા છે પાછા. તું એ ટોઠોડું ખોલ્યું હોય ને એટલે તો મને ખબર છે કે તમે બળો છો, મને હા કહો, તમારો સપોર્ટ નહીં, પણ આજુબાજુ વાળા ગોમમાં એવું નોમ બનાવી કાઢ્યું હોય ને આપણે, આજુબાજુની બધી પબ્લિક આવે આપણા તો તુવેર ટાટો ખાવા. તપેલા ખાલી થઈ જાય મારે તો કલાકમાં કલાકમાં. આજ તો ત્રણ વખત માલ બનાવે તોય પતી ગયો. બોલો, પણ હાટા આપણે વસ્તુ એવી હાલ લે, પબ્લિકનો ટેસ્ટ ગમે. પણ ગોમનું હજી કોઈ દેખાતું નહીં હો આજુબાજુમાં, ચોય આટલામાં ચોય ફરક તોય નહીં. તો આ બરતી તો જબ્બર હશે એવું હોય રી તો જબ્બર બરતા હશે.
અલે નીતિન, આ નોમ તો જો અને એનો લોગો તો જો.
જોરદાર ને બનાવ્યો.
ભાઈઓની જમાવટ તું જોતો ખરા ને.
આપણે બે ભાઈ નહીં, આપણા જે ભાઈઓની જમાવટ આવી.
વાત સાચી હો.
પણ ચા તો પીવો એમ કેવું.
વાત સાચી.
મને ચાની તારીફ મેં બહુ વાપરી હો. પેલો તુરિયો નહીં, એ તુરિયો આવ્યો તો કાલમાં જોડી કે હું તો જમાવટની જ ચા પીવું.
ના, પણ ચા તો મસ્ત હો. ચા જોરદાર.
ચા જોરદાર. આવો ટેસ્ટ તો તોય જોયો નહીં.
અને ચા અંગાર આપણે જે ભરી લીધું હતું જી મજા આવે.
હા, એ સારું કર્યું.
ભાઈ ભાઈ બરાબર.
કેવી ભાઈ તીખી લાવી જુઓ, મોરી નહીં ચાલે.
આ જોજે પોચવાળી આપું, પોચવાળી ચાલે આપો બે વચ્ચે.
આ પોચવાય વેફર ચાલે, મેં કીધું તીખી વેફર જોવા મારે, આવી તો ના ચાલે.
10 વાળી, 10 વાળી લેવી હે? હા, બરાબર.
આ મોટી આપો મોટી.
ઓહો, પાછું ખાવાનું તો પાછા નહીં પડતા અમે.
લ્યો મોટલી 10 વાળી.
કે ભાઈ ચા ઠંડી થઈ જાય તમને લાગે
એ વાત સાચી. આ તો વેફર તો મંગાઈ, પણ આની તો દબાઈને ભૂખ લાગી.
તો મને નહીં લાગ્યું એ?
પેટમાં તો કૂતરો બોલી, બોલ.
હું કુકરો
કૂતરો બોલી, કૂતરો. જબ્બર ભૂખ લાગી.
ચા પી ખાલી, વેફર તો પછી ખાઈએ.
એમ નહીં, પણ આપણે નાસ્તાનું કોક ખાવાનું તો કે એમ તો કરતો.
યાર,
ખાવામાં મેં જોયું નહીં હોય કઈ જગ્યાએ મળે.
ભૂલી ગયો યાર.
આ ભાઈને ખબર હશે, ભાઈને પૂછી લઈએ આપણે.
એટલે આટલામાં તો હોટલ નહીં.
હોટલની પણ હોય ટુવા ટૂટા જબ્બર મળવું હોય.
તો પણ
હોય બાજુમાં જ.
બાજુ તો તમે
હમણાં નવું જ બન્યું હોય ને આપણા ગામનું જ છે ભાવ.
હું નોમાં
લખો.
કે વળી બોલ.
કયો લખો?
અરે આપણે જોડે રહ્યો રહ્યો, કોઈ બોલતું નહીં રહ્યું.
લખો. અલે ઓલ્યા પેલા લખાય નહીં કરી લે. લખુભા તું એ ટોટા હોય નહીં
પેલું ઓપનિંગ હતું હમણાં રહ્યું.
ઓ પણ શું બનાવતા આપણે?
જબ્બર બનાવવા મારી માની જોગન, જબ્બર એક નંબર બનાવવા.
કશું કોઈ આવડતું નહીં, કોણ કે
હું તમે કઈ ફચાક પાછો ખાલી કનેરો
કશું આવડતું નહીં ને
તું ચાકવાની ને આવડતું નહીં, હું તો જોયો જ નહીં એને બનાવતો.
તમે એરો તો કેટલા
એને કશું આવડતું નહીં. એનું હમણાં સુધી તો ગામમાં ભંગાર લઈને ફરતું, ભંગાર લેવા ગાડી.
તે હમણાં જ બનાવી, હમણાં જ બનાવી હતી.
અલે એના ઘેર એની ડોશી ખાવાની આવતી, તું આવ્યું રોકવું હે.
પણ તમે એકવાર ચાખવા તો જો ખાલી એટલે
ના ભાઈ, અમારો તો દુશ્મન છે. અમને એટલે બોલાવા આવ્યો તો અમે ના પાડી દીધી કે અમારા ઘેર નહીં આવે. અમારો ખાસ દુશ્મની પહેલાથી. એક દાડો એને ખંચી રહ્યો હતો અમે.
એવું ભાવ
અમારા ઘેર આવ્યો હતો, દુકાન દુકાનમાં આવ્યો હતો.
મન તો એવું લાગે કે તમને ખંચેર્યા લાગુ.
ખંચી લે એની તાકાત કે હજી આવો
તાન પાડા જેવું શરીર મારી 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 નાક જ નાખે લાગે તમારે.
શેઠ, તમારા કારીગર નામ જાઓ બધા બોલે.
આ ગોમની ખબર રાખવું આપણું તમને ખબર ના કહું.
આ રીતે વાત કરાઈ.
બંધાલે કારિયા ખબર પડતી નહીં કોઈ. આ મોટા વડીલ બે ખબર નહીં પડતી થાય.
નહીં, અમે તો નોમ જોઈને આવ્યા હતા, જમાવટ હારી ચા બનાવ, ચા હારી છે, પણ આ કેવું બોલે?
હા, મને સ્વભાવ બહુ બેકાર રહી યાર.
તમે બે જ બેકાર છો.
આપણે તો એને વાય ના આવે તને કેવું લાગે?
ના, આ હારી ચા હારી છે.
પણ આપણો આ કાર્ય જોઈને નહીં આવતા, આપડે આમ જોઈને આવીએ.
કારીગર નામ જાઓ અહીંયા થોડું.
કાર્ય જોઈને આવે આ તો ગાડો છે.
શેઠ બોલ્યા કરતી, શેઠ એક શબ્દ બોલે પેલો કુદે ચારનો.
ના બોલ, હવે શું માને છે? આ કાર્યો રાતો દેખાતું નહીં કોઈ.
અને ઓપનિંગ કર્યું એ દાડ દુકાન ખોલી એ દાડ કોઈ આમ જોવા નહીં આવ્યું, ચવાણું ખાવા નહીં આવ્યું. આમ પેલા રોડ ઉપર એ ઓઠા ઓઠા ચવાણાની વાતો કરતા હતા, ચવાણું મોકલાવો કે નહીં મોકલાવતો? ના મોકલાવ તો દુકાને આવું પડે કે એમને કોણ મોકલાવે? ખબર હતી મને બધા ચિયા ચિયા હતા એ. હજી આ તો એક ચાલુ કરીએ ને હજી તો મારી મારી દયા રહી ને તો અરે ચાર લેવાની ચાર હોય, તમે જોવા ખાલી. હવે વાર લાગશે પણ આવશે મજા. ને મારી મારી દયા છે માં, તારા લીધે આટલો પોક્યા અને હજી તારા આગળ પોકારવાના છે. પણ આટલી દયા કરી એવી કરતી રહેજે મારી. મારા ગોમ વાળાને તો અમને ખબર છે તો કોઈ અમને સપોર્ટ નહીં કરે, પણ મારો આધાર એક તું છું માં. હવે તું અમારા આટલાથી આગળ પોકાડી રહેશે, બાકી બીજો કોઈ વિશ્વાસ નહીં અમને. તો એ જોવું હજી કેટલા દાડા નહીં આવતા ગોમવાળા. ગોમવાળાને તો હા ખો તમે, હજી આ તો એક ભાડા લીધી હે, હજી ચાર પોતાની લેવાની છે.
એટલે કેવા હું કહું, અરે આટલી બધી વાતો કર કોક તો હશે ને તો ટોઠામાં જતા આઈએ આપણો. અમે ઓપનિંગમાં ત્યાં જઈએ તો જઈએ એટલે ખાઈએ અને ખોદની કરીએ. ખાલી ગામમાં ચાર વાતો ફેલાવશું કે નહીં યાર? શું કેવું, એનો આગળ નહીં જવા દેવાનો આપણે,
અને હારા હોય ને તો આપણે નાત પાડી દેવાની.
નાચ પાત દેવાની. અને ગામમાં તો કહેવાનું તો લખાણ આવડતું જ નહીં, બોગસ બનાવે.
આપણે ગામમાં જઈને એક જ વાત કરવાની, અમે ખાવા જાય ને મેં હેઠું જ નતું.
હા, કોના આગળ જવા દેવાય?
મોડા સોન જેવા બનાવ્યા હતા.
લે, કોણ તો પગ ખેંચીને પાછો લાવવાનો, ઓના આગળ ના જવા દેવાય.
આજે તો ને તો આ મારું જોવું ખબર ને
એ તો ભાવ ગાડી લાવવાનું આટલું કરે.
ગાડી લાવ તો
એ તમે પેલા આવો કે ગાડી તમારે પૈસા નહીં દાન વળી હઈ.
અરે યાર, વાના ઉતારે શીખર. એ શેઠ સમજાવો યાર વાને કો તો વડીલો વાત.
લોકોને ખોદતા જ આવડે ખાલી.
ભાઈ તું બોલે નહીં હો, અમારી વાત ચાલે. હું કહું હેડો જઈએ,
ફોટો તો મારીએ.
તને ખોજણી કરીએ ખાલી કે ઓના તુવેર રોટા નહીં આવવાના, પગ ખેંચીને પાછો લાવવાનો, ગોમનો અધર ના જવો જો.
પગ નહીં, એના ટોટિયા.
હા, ટોટિયા તો ત્યાં સુધી ખેંચી લઈએ, ગોમનો અધર ના આવો જો.
એ વાત.
એમ નહીં.
બહાર નો આવે ચાલે, આપણા ગોમનો અધર ના જવો.
એ વડીલ, હું એ ખાવા આવું, મને ભૂખ લાગી બહુ.
એટલે યાર વાને એક તો લાફો માર્યો, હું હવે કંટાળ્યો વાને.
ખાવું હોય એમાં લઈ જાઓ કંગા, પૈસા નહીં માંગે. એટલે કાકા લઈ જાઓ ખાવામાં, નહીં યાર બહુ ભૂખ લાગી છે. આ છેટે કશું ખવડાવતા નહીં.
આ તો લઈ તો જઈએ, હવે પૈસા શેઠના જોડે લઈને અમે ના કાઢ દે.
પૈસા તો તમારે કંગા તું લેવા આવત.
તો શેઠના જોડે લઈ લે.
લઈ લે.
નહીં આવતા કશું એ શેઠે.
તો લે નોકરી કરે ત્યાં ઘેર જતો રહે.
ત્યારે તો અંગાત આવું.
મારો લે નોકરી કરે. હા, મને હવે હેડ, ગરીબ ગરીબ ને ખવડાય તું
આયા તો લેતા જઈએ એને.
શેઠ હું આવું તું ટોટા ખાઈ.
અમે ગરીબ. એટલે દુકાન કેટલા રહી યાર, એમ તો કંટાળ્યો.
આઈ જઈ આઈ જઈ, આટલે જ છે.
એટલે 11 વાગે
શું કરે જોતું નહીં યાર, દારૂ પી ગયો કુ આરે તો યાર.
એ થાપાયો અને પીજો, ચા પીધી, ગોજો પીધો.
અરે પણ એનો રસ્તો આવો નહીં તો લખબાના તુએ તો ટાઉ આયા છીએ.
ખાલે ખાલે.
મારી માની છોકરો ને એક નંબર ટોટું ટોટાવ એક નંબર.
એટલે યાર આ એક તો લખુનું બહુ ખેંચો.
અરે ગોમનો હોય યાર,
આ મારા ગોમનો હતા, આ ગોમનો તો
અને હું રોજ ખાવા આવું યાર, ઘેર તો ખાતો જ નહીં.
જેટલા અલે આ તો જેટલું યાદી ના આયા આપણે તો.
આ આઈ ગયું જો ખાલી એ લખુબાનું બોર્ડરી જો, જો ખાલી તમે જુઓ છે ને.
એટલે ચાનો નશો ઉતરી ગયો,
અરે ઓમ હેડો નહીં યાર, છે ઓમ આ જુઓ.
પણ હું બોર્ડ તો જો, બોર્ડ જોઈને તને નહીં લાગતું કોનો વેપાર જબ્બર થતો હોય એવું?
બોર્ડ વરી ગયો જો કે
અરે બોર્ડ ના જોવાનું હોય યાર, તમને ખબર કેમ નહીં પડતી? ક્વોલિટી જોવાનું આવે.
ક્વોલિટી ના, આમાં તો બોર્ડ જ જોવાના. બોર્ડ જોઈએ એટલે અમને અંદાજો આવી જાય કે દુકાન કેટલામાં હશે એમ.
લેરો અંદર હેડો, હું તમે
પણ મને કેવું લાગે ખબર, પણ તું તો હાથ પેલા હારા તો હશી હો.
લાગે તો હોય એવું. આ બધા તારીફ બહુ કરો બાજુ વાળા,
તારે પે બહુ કર્યો અને હું નોમી વાપર્યું હોવાનું ગોમે ગોમ લખુબાની વાતો તો હોય, પણ આપણને બોર્ડ જોઈને નહીં લાગતું કે હારા હશી એવું.
બહારના આવીને વાતો કરે. બોર્ડ તો બોગસ લાગે મને, બોર્ડ નહીં હારું.
હા, અંદર
આને આવું લખ્યું, સ્વાદમાં બેસ્ટ, એકવાર કરો ટેસ્ટ. આ લખ્યું કદી ટેસ્ટ ટેસ્ટ શબ્દમાં સ્પેલિંગ આવડે ને ટેસ્ટ.
એ વડીલ મારી માની છોકરો ને હું ઘેર ખાતો જ નહીં, હું જ ખાઉં આખો દાડ.
એટલે યાર એક તો આને થાપા ઉપર છે યાર. તું બે તું ના બોલે જો, તને લઈને આયા ને તું બે રસ બનતી.
મને એમ નહીં, પણ મને કેમ એવું લાગે કે આ લખડીવાને પૈસા આપ્યા હોય કે જે આવે ને એને તો સારું જ કહેવાનું.
માર્કેટિંગ કહેવાય ને પેલું.
માર્કેટિંગ ભલે ભલે ટોઠામાં તેલ ના હોય, પણ ખાલી પબ્લિક ને લાગુ જો કે લખવાના તું એ ટોઠા
હા, લખવું તો હા, તારીફ કરાવડાવે બીજો જોડે.
બસ આ એ ખેલ છે. હું વિચારું લખું ને કશું રોત ખીતરો બનાવતા હોત ને તુવેર ટોઠા તો ખુલે.
એમ નહીં,
વાત સાચી છે. દૂધ કાઢી દેવા પછી હોય.
કાઢવા જ પડે ને તારે.
હા, અંદર તો એમ તો નહીં ચાલે.
બૂટ તો કાઢવા પડે. ના ચાલે લખુની દુકાન ભલે આપણે અહીંયા દુશ્મન રે, પણ દુકાનનું તો ઇજ્જત કરાય ને આપડે. એની ઇજ્જત નહીં કરતા આપડે, પણ એની દુકાનની ઇજ્જત કરીએ આપડે.
એમ નહીં, બધું જવા દો. તમે ખવડાવો, મારે ખવડાવવાનું?
એટલે આમાં ગોમનો એટલે બાકી હાલ છે લે.
એમ નહીં, જો મારા શેઠનો ફોન આવે બરોબર. હવે તમે કઈ નોંધ દેજો તો બધું મોકલે, તમારે જે ખાવું એ મળી જશે.
હું કાંઈ રહ્યું નું નામ આલે, મારી ઇજ્જત નહીં તમ નહીં આલે. તું જા લે હોય
એમ નહીં, આ ભિખારી હાલ તો આપણા અંગાત આવ્યો હતો અને આનું શું નામ હોય લે?
તાન શેઠ પૈસા આલતો તો આવ્યો મફત ખાવા. અલે તારી આ લખુની દુકાન જબરી બનાવી,
જો ભાઈ, શું તો જો ચેપતે નહીં હે, ચલો ચેપતે નહીં.
કાચ જેવી દુકાનો જોરદાર બનાવીએ.
અને આપણે તુવેર ટોઠા ખાવા તો આયા છીએ, પણ સ્વાદ તો કોઈ આવતો જ નહીં હોય.
અને લખું દે, એ લખું લખું બોલે મા, એ માં
એ
અમારા પર દયા કરજે, ખાલી લખું ઉપર ના કર. લખું તો અમે ખબર તો
આ ગલ્લો ભરાવો ના.
લખું તો એ લખું
હા આયા, આવો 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 આવો. હા દિયોર, તમે તો મને હાથ નહીં મિલાવતા.
તારા હાથ તને હાથ મિલાવે, તારા હાથ જોયા પેલા ચેવા આખું દાડો
આયા છે, કેવા આયા છે?
તો ના આવીએ કે પાછા જતા રહીએ.
ના ના ના, આયા ભલે આયા. બોલો બોલો.
હા
પોની
પોની આવો ભાઈ, પોની પર લાવજે.
કોની બદલાય
પોની અને
આવો બે. બોલો, કેટલા કરવાના છે?
મેઠું નહીં, પોની કોમે.
શું કરવાનું? મેઠું બોગસ અને આપણો બોર્ડ ચમ પડી ગયું?
બેઠું એ તો અમારે યાર વાયરો આવ્યો તો એટલે પડી ગયો.
અને બોર્ડ ને હરખું લગાય, આવું ના સારું લાગે.
એ નહીં, આ બોટ તો બરોબર હે, પણ ઘરાક કેમ નહીં હોય?
હા ઘરાકી નહીં હો, બે રહ્યો છે એક ઘરાક નહીં જોયું મી
ઘરાકી નહીં, ઘરાકી નહીં.
ગરાગી ના હોય. તમે આયા કેટલા વાગે? ટાઈમ જુઓ પેલા, કેટલા વાગ્યા ઘડિયાળમાં?
ઘડિયાળ નહીં ને જોઈ લેવા.
હા, ઘેર થયા.
11:30 થયા ને? 11:30 વાગે ગરાગ હોય લે.
બધું હોય તેમ ના હોય. અમે તો ચા પીવા જતા એક તો કેટલી પબ્લિક હતી.
એ ચા કેવાય, ત્રણ ત્રણ હોય, ત્રણ ત્રણ વખત માલ બનાવેલો પતી જાય છે મારે, તમારા માટે ના મેલ્યો હોય
તમારો માલ પડી જાય. જમાવટ ચાની તો વાત જ ના થાય.
તો યાર ચા એટલે ચા, હું ખુદ જમાવટ ની ચા પીવું ને.
ઘરાકી કેટલી હતી ખબર?
હા
પગ મેલવાની જગ્યા નથી, પગ મેલવાની એટલી ઘરાકી.
પણ એ તો બધું બરોબર છે, પણ તમને એનું એડ્રેસ આલ્યું કોને? તમે દુકાન બતાવી કોને મારી?
એ જમાવટ ભાઈએ ચાલ્યું છે.
હા ખબર હતી કે તમે ના હો, કારણ કે મને સમાચાર મળ્યા હતા કે ઓપનિંગ ના દાડા તો તમે ટેટા પોરો હતા બીજા.
બહુ નહીં બોલતો હોય
ના કુદ
ખાવું તો પછી જતું રહું,
ના ના જવું નહીં, આયા તો ખાઈને જ જઈએ.
પૈસા નહીં.
પૈસા તો શરમ નહીં ભરે એટલે ગમના એ. હા શરમ ભરશે વાત કરો.
હવે થયો.
હાડો લખુભા, એ તો કેવું હતું ખબર કે અમારે એ વખત ફોર્મ વધારે હતું, તમારું આમંત્રણ આવ્યું હતું.
આમાં કેવું હતું ખબર? ખેતીનું મેન વસ્તુ કેવું આમાં ખબર? ખેતી.
ખેતી હાથે
એ પેલા ખેતી પેલા.
અને આમાં કેવું ખબર કે એ દાડે ઓપનિંગ ના દાડે કેવું હોય, આખું ગોમ ભેગું થયું હોય, એટલે અમે હરખી રીતે મળી નાખીએ, બરાબર?
હા હા હા, વાત સાચી છે તમારી.
અને ચવાણું એ હરખી રીતના ના ખાઈ શકીએ. એટલે અમે કેવું કે બે જણા ખાનગી સમય લઈને મૂકતો આપણે અમે જઈએ લખુભા તો ચવાણું એ ખાવા મળે.
એમાં તો કોઈને કીધું એ નહીં એમ.
તો એને નહીં
અમે કોઈને કીધું જ નહીં. અને તમે તુવેર ટોટા લઈને આવો ને એટલે એક્સ્ટ્રામાં વાટકો ભાઈ ચવન મળી
ચવાણું હવે બાકી હતું, બાકી હતું ના, એમાં પૈસા નહીં આલે.
હા, બાકી બાકી હોટલ. હા,
એના
અને પેલા પૈસા હા ખાલી લાવો.
કરીશ.
હવે જે કહેતા હતા ને એ આયા છે હવે ખાવા માટે. પણ જો તમે ઓન ખવડાવું, મને ખબર છે અરે ચમ આયા, ખાવા નહીં આયા, આ તો ખાલી જોવા આયા કે ધંધા પાણી કેવો હેડે અમારો. તો તમને ખબર નહીં, જમાવટી જઈને પોકે છે, નોમ પૂછ્યું છે ને તાના આયા છે. બાકી આ માહિતી લેતા લેતા આયા, બધી અમને ખબર છે.
ઓ લખુભા, ડીશનો ભાવ
હા બોલો. ડીશનો ભાવ તો વધારે યાર, 120 રૂપિયા ભાવ.
કેટલો હે બોલો ને. હું વાત કરો, પેલો 60 રૂપિયા ખવડાવો હતો.
આ ખાઈ આવો હોય તો નોમની કિંમત છે. 60 રૂપિયા ને 20 રૂપિયા ખાવા હોય તો એ તું એ ટોઠા મળી જાય.
અરે ઓન નોમાનું બની ગયું હાલના તો અઠવાડિયું થયું.
આ તો આપણા ગામના તો
તો યાર આ તો ભાવ એટલે ભાવ 120 નહીં, તમે 20 રૂપિયા તું એ ટોઠા ખાવા હોય તોય મળી જાય, 200 ના ખાવા હોય તોય મળી જાય. એ કેટલી જાતના રાખ્યા એ આપડે તો.
ના બેહો ને ભાઈ, હેડો ને, મજબૂરી છે. તારા પાલો ખડી હતો રાખ.
એ લાકડી આ તો ધંધો છે અમારો, તો ખાલી થઈ ગયો હવે.
અને આ ભરેલું રાખ, હે આ ભરેલું રાખ તો પી
હું કહું આ 120 રૂપિયા કે મારા પાસે પૈસા નહીં કે તારા પાસે નહીં. સીતાભાઈ પણ હું કહું
બાકી આવે છે કે તું આપણે તો પહેલા જ ગણતરી આયા બાકી ની.
પણ બાકીની આ વાતો રાખ્યો
વાહ
અલે આ બે જણા હું ઘૂસપૂસ કરવા લે તમે બે જણા,
લે ભાઈ વાત કરીએ શાંતિ રાખો તું.
એવું જ નહીં ને કે ઓકાત બહારની વસ્તુ થઈ જાય તમારે.
એટલે લખું આકાતની તો વાત કરું કીધા એમ પેલા પૈસા લઈ લખવું ખબર તાણ હું.
પતાય નહીં, પતાય નહીં. એને કદી એની જિંદગીમાં જોયા નહીં હોય.
તો પછી એટલા પૈસા હોય તો તને ભાવ ચાલુ કરવાનો, બેસી જવાનું હોય.
અરે ભાવતાલ નીકળતા અમે કેટલું મંગાઈએ કિલો.
હા તેમ તો અમે ખાઈને આયા તો કન વેફર ખાઈને આયા ખબર પડે.
હા હા, તો મંગાવો, બોલો કેટલું ખાશો?
અમે 10 વાળી વેફર ખાઈને આવ્યા.
હા
10 વાળી વેફર? હું 7-8 વેફર તો એકલો હંગાત ખાઈ જવું એવું માનું છું.
આમાં પેટ ભરાઈ ગયું. એમ નહીં, હું કહું થોડું ઓછું નહીં થાય?
હા, ના લગાડે ના થાય ને યાર.
થોડું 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 120 ની ગોમની શરમ ભરો યાર, અમે તમારા કુટુંબના માણસો છીએ.
ના યાર,
હા હા, તો તમે બે દિવસો કરો.
તમે કુટુંબના બધા બરોબર છો, પણ ધંધો ધંધા રીતે, સંબંધ સંબંધની રીતે, ધંધામાં શરમ નહીં યાર.
બે ડીશો કરો. મને તો લાગતું જ નહીં ઘર આગળ હોય તો બેસી રહે.
<laughs>
ચાલ મારે.
બાર
હું કહું, બપોરે ખાઈ આવશું
બપોરે 11 વાગે તો ખુલ્લી હશે.
તો આપણે એક એક વેફર ખાઈ લઈએ. મારા પાસે તો પૈસા નહીં.
ના ના, બાકી હાલ છે. મને તો લાગતું નહીં આનું કાઉન્ટર હોય રોજની.
હા, વંદા કોઈ સજ નહીં ઘરાકી.
તાન બસ એવું દઉં ડબલા ખાલી પૂછશે તો ખરી. ઓ લખુબા, બોલો કહું, આપણે રોજનું ચેલું કાઉન્ટર થઈ જતું હશે?
થતું એ 15 20 15 17 હજાર આસપાસ ખરું.
મહિનાનું હોય તો મહિનાનું તો સમજે,
ના ના, મહિનાનું નહીં, રોજનું જો બતાવું તને. જો હજી ગણવાનું બાકી ને હજી ગલ્લામાં પડે જુદા પાછા.
રોજનું 15-20 હજાર.
હા, રોજનું થઈ જાય 20,000 રૂપિયા જેવું થઈ જ જાય.
સાચું કેવું, ઉછીના જ નહીં લાયા કોઈના?
અલ્યા કુના હોય સીના લાવું યાર, મહારાજ છે. આવો બોલો શેઠ, આવો. કેવું છે શેઠ કયો?
બે દાડા પહેલા તુવેર ટટા ખાઈ ગયો હતો ને, બે દાડા પહેલા તુવેર ટટા અમે લઈને આવ્યો હતો ને, તો મજૂર ને બધું
આવો આવો. ઓ વાહ વાહ વાહ, ક્યાં?
એ કાલે ઈંડા લડી રહ્યા હે ને, તે બધો ને ઓર્ડર આલવાનો મારા 25 માણસ નો.
હા હા, 25 માણસ નું એટલે કેટલા?
હા,
25 માણસ ના ક્યારે જોવું તમારે કયો?
કાલે જ આપડે, કાલ હજી.
કાલ હોજે?
હા,
કશો વાંધો નહીં, આપડો 400 રૂપિયા ભાવ છે, બરોબર? એ રીતે કઈ હિસાબ કરીને તમને કહી દઈએ.
અરે 400 ના 450 લઈ લેજો, તમારો ટેસ્ટ એક નંબર બરોબર.
ના હોય,
એટલે આપણે 450 આલવા તૈયારી છે,
કશો વાંધો નહીં. કાલ ટાઈમ ઉભા હું એક વખત લખી દઉં ચોપડામાં.
લખી દો.
કેટલા કરવાના તમારે?
25 માણસ નો ઓર્ડર.
એટલે કેટલા થયા આશરે? 50 કિલો જેવા તો થઈ જાય.
50 કિલો.
50 કિલો નો ઓર્ડર આવવા?
હા, 10 માણસ નું હતું તો હમણાં હું લઈને આવ્યો તો બે દાડા પહેલા જ.
બોલો બોલો.
25 માણસ નો હા, 20,000 નો.
20,000 રૂપિયાનો ઓર્ડર આવ્યો. 20,000? હા લખુબા, 20,000 રૂપિયાનો ઓર્ડર આવ્યો.
હા, ના ના, તો ઓર્ડર મારે તો રોજ આવે. આવા તો દાડાના 3 ઓર્ડર તો તોય ગયા નહીં. હાલ શેઠ કાલ આવી જાય, બરોબર?
લખું તો જોઈએ.
કઈ જગ્યાએ એડ્રેસ બોલો તમે ખાલી, પોકાર દે, બરોબર?
તમે હોય દુકાને બનાવી દેજો, આપણે મજૂર હોય જ લઈને આવીશું.
હોય જ આવો છો?
હા, હોય જ લઈને આવીશું.
હા, કશો વાંધો નહીં, તે તાર આવી જજો. ટાઈમ તમે જો ને 100 વાગે આપણી દુકાન ખુલી જાય તો 100 થી 12 વાગ્યા સુધી ખુલી જાય.
એમ નહીં, મારું કેવું, તો રોડ ઉપર એક દુકાન વાળો રહ્યો તો 360 માં હાલે.
એ તો આવે ટેસ્ટ વાપરે છે, તમે ટેસ્ટ
ના ના, ઈવાનો હારો હોય યાર.
અરે ખાધું છે, મારા પોસ મજૂરી મોકલ્યો તો ને તે પૈસા પડી ગયા મારા.
ના, મને તો એવું કે યાર અરે એકલા પોકી ના હોય એટલા માટે તકલીફ ના આવે, હું તોથી લઈ લ્યો તો સારું.
ના ના, લખુબાનો ટેસ્ટ એક નંબર, આપણો હોય જ આવશે.
હા,
20,000 નો ઓર્ડર આવી યાર.
કશો વાંધો નહીં, 20 ના 25 આલવા તૈયારી છે, પણ ટેસ્ટ એક નંબર.
અને કેવું હોય ખબર?
બેલ બાદથી લે, આટલું કોઈ તો ના ડિસ્કાઉન્ટ આલે.
એમ નહીં, પણ અમારા લખબાન કેવું ખબર? કે શરીરની થોડી તબિયત હમણાં નરમ રહે, તબિયત બગડી જાય હોય એટલે કહું.
લખુભા કોણ છે?
તમારે શેઠ તમારે કાલ મળી જશે બરોબર 25 કિલો. ભાઈ તમે તુવેર ટોઠા ખાવા તમે બેહો, તમારે ખાવા જ બેજો.
શેઠ હજી વિચારો.
તમે આ કોણ છે સમજાવો અને આપણો ઓર્ડર લખી દો.
એ તો ગરાક છે યાર.
એ ઘરાક તો યાર લખુભા અમારા ઘર જેવા સંબંધો છે, ઘર જેવા
મેં તમને કીધું ને કાલ મળી જશે તમારે.
ભાઈ શું તમારા
સંબંધો.
તમને વિશ્વાસ છે ને મારા ઉપર, બસ મળી જાય.
તમારા પર પૂરેપૂરો છે.
હું બોલે એટલે તમને ખબર હે ને. તમે ભાઈ તો બેહો, તમે ખોટો ગ્રાહક ના બગાડશો મારો યાર.
એટલે લખુભા તો વાત કી ફાયદાની વાત કરી અમે કોઈ
ફાયદા નહીં એ ભાઈ ટેસ્ટ કર્યા વગર જ્યાં છે એમને કોઈ આટલો ગ્રાહક ને લેવા
કોકનો ફાયદો થાય અમારે સારું.
લખુભા, કાલે આપણે 25 માણસનું ફાઇનલ, બરોબર?
કશું વાંધો નહીં, આવી જજો બરોબર 100 વાગે.
ચલો મળીએ.
હા હા રડો.
અને ઓને સમજાવો કો આવો ના બિહારા ઘર આગળ થોડું કોક આવતું હોય ને તો કસ્ટમર ના આવે.
શેઠ તમને કહું, આ રહ્યા અમારા ગામના જ છે, પણ આ દુકાન કરીએ ને એટલે ભરકે ભરકે હરગ પાછા જબરી કરે છે, ખોદની કરે છે.
ખુદની કર, તમારી ખુદની કર.
તો તમારા જેવા બહારના માણસો વાળા.
એ તો હું સમજુ હું તે ઓર્ડર આલ્યો, બીજો હોય તો જતું રહે એમ.
હા તો ભાઈ તાન જતો જ રખ. હવે તમે ટેસ્ટ કરીને જાઓ તમને ખબર, અમે નવું ગ્રાહક કોક આવે તો કરવાનો. આરે ઘરના થઈને આવી રીતે ગોતની કરું ગોમના ગોમના બોલો.
લખુબાનો ટેસ્ટ હે ને એક નંબર. તો તુવેર ટટા ખાવા હોય ને તો લખુબાન ત્યાં જ આવવાનું, બરોબર?
તમે આવજો બરોબર કાલ.
બીજા પાંચ માણસોને કંઈક લખુબાનો ટેસ્ટ એક નંબર, બરોબર?
કશો વાંધો નહીં, તારે આવી જજો બરોબર. તમારો ઓર્ડર નો થઈ ગયો.
કાલ હજી આપણે મજૂર આવી જઈશું.
એ હા. મારા દિયોર ગોમના ને ગોમના થઈને ચેવી કાઢે છે.
અરે
તમે તો હા કહો, હજી તો અમારી શરૂઆત છે, હજી પિક્ચર બાકી છે. આ તો ખાલી ટેલર છે. આ એક પડી ને શિફ્ટ, એવી તો સ્કોર્પિયો લાવવાની છે ને ચાર લેવાની પાછી.
લખુભાઈ
કે છે. અરે હવ
ઓર્ડર ઓર્ડર
ઓર્ડર તો યાર તું ટોઠા ઉભા રહો, જોઈ લો હાલ જ.
એટલે ચાવી કોની હોય રહી ગઈ?
અરે તું ટોઠા તો પતી જાય યાર, તમે લેટ પડી ગયા.
અરે યાર હું વાત કરો લખુભા, અડધા કલાક નો બેહી રહી જઈએ.
પતી જાય યાર. તું ટોઠા ખાવા માટે તમારે કાલે આવવું પડશે. તમારી વાત સાચી, પણ મારા એટલો બધો ગ્રાહક હોય તો માલ જ પતી જાય.
આમાં કેવું ખબર, આપણે આ બોલ્યા એમાં આલસી નહીં આવે અને એમાં ખરાબ પડી જઈએ કોણ પાસે ને પૈસા નહીં.
હા નહીં એમ નહીં લે, ઓનો ઘરાક તો જો તું મન તો નહીં મારો 20-20 હજાર ના ઓર્ડર આલ.
હા સાચી છે.
ભલે આવા 20-20 હજાર ના ઓર્ડર આવશે તો આ તો સ્કોર્પિયો લઈને ફરશે.
સ્કોર્પિયો.
હા
હા શેઠ, હા શેઠ, કેવું છે કયો?
અલે
બસ શાંતિ.
શાંતિ હે ને? કેવું હે કયો?
કાલે તો ઘેર પ્રસંગ હતો, 40 કિલો તુવેર ટોઠા તો
બરોબર. 40 કિલો
કેટલા કિલો?
40 કિલો.
ના ના, એ તો કાલ આને ઓર્ડર લઈ લીધો.
કશો વાંધો નહીં યાર.
ના ના, કાલ ઓર્ડર લઈ લીધો આને.
અલ્યા તમે તો જઈને બેહો યાર, તમે તો જઈને બેહો, મારા ગ્રાહક ઉપર બગાડશો નહીં.
નહીં બધા
ટેસ્ટ સિવાય તો મને કોઈ ગમતો નહીં યાર, બીજો ટેસ્ટ.
હું તમારે કાલે તુવેર ટોઠા તમારે મળી જાય બરોબર.
વાપરો કે ભાઈ,
કોનું વાપરશો ના તમે, તમને મારો ટેસ્ટ ખબર હે ને?
બહુ મસ્ત યાર.
બસ તાન
પણ હું કઉ છું મારી વાત વાપરો. હમણાં હાલ એક ભાઈ આયા તે 50 કિલો નો ઓર્ડર આલીને ગયા, અરે નહીં પોકી વળે યાર, ઉંમર લાયક છે એટલે સમજો તો એ તો ખૂણામાં 360 રૂપિયા કિલો આલે, એક તમે સસ્તું એ પડશે.
ઈ તો નહીં ખાવા પણ યાર મને નહીં ભાવતા એ તું કોઈને ભાવતા નહીં એ તું ટેસ્ટ તો.
તમને ખબર હે ને, તમને ખબર હે ને ભાઈ, કોઈ રોજનો 200 કિલો તુવેર ટોઠા જતા રહે મારે.
હું હમણાં જ ખાધા યાર,
હા, ત્રણ ત્રણ ઓર્ડર હોય.
પણ જો જો ભાઈ, આમાં લખુભાઈ કોઈ બી થાય ને તો નામ તારું આવશે.
હમણાં જ ખાધા.
કાલ જ 50 કિલોનો મજૂરી એકલા કેટલું
મજૂરી કેટલી પોકાઈ યાર?
ના ના થાય
કરે.
હમણાં 50 કિલો નો ઓર્ડર આવ્યો.
યાર, ના ના, એ તો હમણાં 100 કિલો ના બનાયા હતા.
તાન તમે તો જઈને બેહો, તમે બેહો ને, મારા ઘરાક ના બગાડશો.
પમનારે હું હતો ને 100 કિલો ના બનાયા.
તો હેડે આવું લે આવા ના આવા ખોટા. ભાઈ, તમે ટેન્શન ના લેજો.
લે,
તમારું નોમ લખી દો વેળો, તમારું એડ્રેસ, નોમ બોલો તમારું.
મારું લખન જીગર, લખન જીગર.
જીગરભાઈ, 40 કિલો ને?
અને આપણે ઘેર પોકા દેજો ને, ડિલિવરી ઘેર કરી દેજો ને.
કશો વાંધો. હા, હોમ ડિલિવરી થઈ જાય તો ટેન્શન ના લ્યો. કેટલા વાગે પોકારવાના છે?
આપણે 8 વાગ્યાનો પોકા દો ને.
8 વાગે હોજે.
પહોંચે 8 વાગે.
કશો વાંધો નહીં, પોકી જજો.
અરે લખુભા, આટલું બધું તો કેમ પોકી વળશો તમે? અને ઘેર કેટલું જવાનું?
અલે અલે મારા બનાવે ને તારા બનાવે? તું તુવેર ટોઠા ખાવા આવ્યો તો બે જ ભાઈ, તું બે તો શાંતિથી જતા રહો.
અને આ તું તારી કઈ ના બોલશો, જો ગમના છીએ.
હા, ગોમના હોય તો ભલે, મારા ઘરાક ના બગાડશો તમે.
અને પેલું ગ્રાહક તમારે ચાવી ભૂલી ગયું હોય.
અલે ઘરાક ની નહીં, આ તો મારી ચાવી છે.
શું વાત કરો, કોની ચાવી યાર?
કારણ મારી આ પેલી ગાડી પડી જો, સ્વિફ્ટ લાયો.
હા લે લખુબા, તમે જવું, તમે કાલ પોકા દેજો.
હા શેઠ, હા હા શેઠ, પોકાર દેશો. હા હા, કાલ પોકાર દેશો.
લે, લખુભા ગાડી ચાલ લાયા તમે?
ગાડી તો અઠવાડિયું થયું લાય, ગાડી લાવે ને હજી તો બીજી ચાર લાવવાની આવી તો. આ તો શરૂઆત છે ખાલી. તમને તો નહીં જોવા જવાતું હોય પાછું.
ખુરશીઓ તો નાખું. હા, ખુરશીઓ તો નાખવી નહીં. બે બે તો નાખું, બે.
બહુ ભેગું કરી નાખ્યું ને. ઓર્ડર તો જો બે મજબૂત આયા. મારામાં ઉભું રહ્યા જેવું નહીં હો હવે. એ લખુબા ચુએ ટોઠા નહીં થયો આજે.
ના ભાઈ, આજે નહીં મેર પડે તમારે, કાલે ખાવા આવું પડે ને એ પાછું 100 થી 150 ના વચ્ચે આવવું પડે તો તુવેર ટોઠા મળે.
બસ અડધો કલાક જ તો અત્યારે છો.
7 વાગે તો પતી જાય મારો 100 કિલો તુવેર ટોઠા પતી જાય. જો આ 80 કિલો તો હાલ ઓર્ડર આવી ગયો પેલા ભાઈનો. 40 ને 30 80 કિલો તો થઈ ગયા.
આ લખુભા, તમારે ટોયોટોનો સ્મેલ તો આવે ને સ્વાદ.
ના આવે ને તો ખાવા પડે એના માટે.
હેડો.
તમારે સ્મેલ જોવી હોય ને તો 100 વાગે આવવું પડે.
ના ના હેડો, અમે કાલ આવીએ.
કશું વાંધો નહીં, કાલ આવજો.
તો અત્યારે છો હું આવીએ.
કાલ આવી જજો તારા ફાઇનલ.
શું કીધું?
હું કહું ખબર, હું લખુભાનો ફોન લઈ લીધો, ચોરી
ફોન લઈ લીધો.
કરી નાખ.
મારા દેરો ખાવાની ઓકાત ના હોય તું એ ટોટા ખાવા આયા છે. ખીચામાં તો રૂપિયો લઈને આયા આયા નહીં હોય ને. આજ તો રાતે જબરો મરચો કરતો છે. હવે મને ખબર છે કે તમે આ ખાવા નતા આયા, ખાલી તમે તો જોવા જ આયા હતા. આ પાછા પેલા બે ઘરાક આયા તો તે વળી ના પાડે કે ના હું આવશો ને ઓમ કરો ને તેમ કરો. હવે કાલે કાલે હવે જોઈએ આવું કે નહીં આવતા. કાલ પછી શનિવાર માં આવા ને આવા ઘરાક લાવજે, આટલી દયા તારી છે. હવે શટર બટર પાડું. ચલો મારા ગાડીની ચાવી લઈ લેવા દો, ચોપડો બોપડો મેલ દઉં. આ તો ટાઈમ ખાસો થઈ ગયો છે. હવે ઘેર નીકળું શાંતિથી. લાઈટ તો બધું બંધ.
ચાવી હવે નવી કરાવી, ગાડી છોરાઈ લઉં નવી નહીં હારું. ચાવી લેવી નહીં, ગાડી જ નવી છોરાઈ હાલે. મારા દિયો ગોમડા ગોમડા થઈને તો એવા બરસ ને ખતરનાક. હા, હજી તો હાકો. જય માતાજી, જય માં, આવે ને આવી લાજ રાખજે ધંધામાં. આ તો આ એક ગાડી આવી છે, બીજી હજી બે લાવવાની છે. તારી દયા થાય ને તો બે નહીં ચાર આવી જઈ. પણ આવા ગોમડો નાથી તો તું દૂર જ રાખજે. એવા બરતા હશી ને હવે તો ઘેર જઈને અરે ખાસી નહીં ને હુઈ જશે, આખી રાત ગાંઠ આવશે ને વિચારશે કે હું કરું ને હું નહીં. પણ ભાઈ એમને આટલા નહીં પોક્યા હજી તો. જો મહેનત એવી કરી છે અમે, રાતે 2 વાગે ને ઊંઘતા ટાઈમ જુઓ ખાલી કેટલા વાગ્યા છે. હજી તો શરૂઆત છે, ખાલી પિક્ચર બાકી છે. કાલે જોઈ લઈએ તાન. હેડો.
હા, મારું જીજે 2 હા.